વિદ્યાર્થી મિત્રો, આજનો આ ટોપિક અને એટલું ચોક્કસ કહીશ કે મેં અગાઉ વિડીયોમાં કહ્યું હોય કે ધોરણ છ થી દસ કે બાર કે પાંચ થી દસ કે ઇંગ્લિશના કોઈ વિડીયોની અંદર કે સ્પર્ધાત્મક પરીક્ષાનો વીડિયો છે, પણ ત્રિકોણમિતિ જોઈ લેજો, તમે ઓળખો છો એને. અને આ ટેબલ, ડર લાગતું આ ટેબલ, અને એમાંય આપણી બોનછોડ કે આપણે આટલા જ મૂલ્યની જરૂરિયાત પડે છે કે ત્રીસ કે પિસ્તાલીસ કે સાહીઠ ની, અને આપણે આટલું જ ટેબલ તૈયાર કરીએ અથવા ટેન અને કોટની જરૂર નહીં. થોડીક જ મિનિટોની અંદર આજે તમે આ ટેબલ શીખવા જઈ રહ્યા છો અને એટલી ગેરંટી આપીશ કે તમે કોઈ અન્ય વ્યક્તિને પણ આ ટેબલ શીખવી શકશો, એ પણ એક નાનકડી મેથડ સાથે, not only short tricks. કે સૌપ્રથમ મેં થીટા ગુણોત્તર sine, cos, tan, cosec, sec, cot એ પ્રમાણે લખેલું છે અને એ થીટાના જે મૂલ્ય છે શૂન્ય અંશ, ત્રીસ અંશ, પિસ્તાલીસ અંશ, સાહીઠ અંશ અને છેલ્લે નેવું અંશ. ઘણા વિદ્યાર્થી મિત્રો એક શોર્ટકટ યાદ રાખે છે કે એકસો તેર, બસો બાવીસ વર્ગમૂળ વર્ગમૂળ નહીં, ક્રમશઃ જોઈએ આપણા પાંચ મૂલ્ય છે અને એને કેવી રીતે યાદ રાખીશું. આપણને જો કશું ના આવડે તો એક મૂલ્ય આવડે છે, ધોરણ એક ના વિદ્યાર્થીને પણ આવડે જીરો, એક, બે, ત્રણ અને ચાર. રેડી? આ તમામના ભાગ્યામાં ચાર. ચોક્કસ આટલું તો આવડે જ. શૂન્ય, એક, બે, ત્રણ, ચાર અને દરેકના ભાગ્યામાં ચાર, અને એનું આપણે કાઢવા જઈ રહ્યા છીએ વર્ગમૂળ. અને એ પોંચે પોંચ જે મૂલ્ય છે એ ક્રમમાં આપણે મૂકીશું ટેબલમાં. જીરો ભાગ્યા ચાર છે, ચોક્કસ એનું જીરો મૂલ્ય મળશે આપણને. એક ચતુર્થાંશ છે તો એકનું વર્ગમૂળ એક થશે અને ચારનું વર્ગમૂળ થશે બે. અહીંયા બે નું વર્ગમૂળ નીકળતું નથી, ઉપર નીચે એટલે કે બે ભાગ્યા ચાર ઉપર નીચે ઉડી જાય છે, વધે છે મૂલ્ય એક દુતિયાંશ. જો એકનું વર્ગમૂળ છે એક અને આ બગડાનું વર્ગમૂળ નીકળતું નથી માટે વર્ગમૂળમાં બે. ત્યારબાદ ત્રણનું વર્ગમૂળ નીકળતું નથી તો વર્ગમૂળમાં ત્રણ અને ચારની જગ્યાએ વર્ગમૂળ નીકળશે બે. ચાર ભાગ્યા ચાર જવાબ મળે છે એક અને એકનું વર્ગમૂળ છે એક. That's it.
માનીને ચાલીએ કે આપણને આ કોઠો આવડી ગયો, માત્ર સાઈન નું મૂલ્ય મેળવ્યું છે. હવે આપણે આ મૂલ્યનો જે ક્રમ છે એ ક્રમ ઉલટાવી દઈશું. પ્રથમ શું કર્યું છે? જીરો એક બે ત્રણ ચાર ભાગ્યામાં ચાર દરેકનું વર્ગમૂળ કાઢ્યું છે અને ટેબલની અંદર આપણે મૂક્યું છે. હવે આપણે ક્રમ ઉલટાવી દઈશું, એટલે કે છેલ્લેથી મૂલ્ય લખીશું તો આપણને મળે છે એક, ત્યાર પછી વર્ગમૂળમાં ત્રણ દુત્યાંશ, ત્યાર પછી એક ભાગ્યા વર્ગમૂળમાં બે, ત્યાર પછી એક દુત્યાંશ અને છેલ્લે જીરો. બે કોલમ રેડી. આપણને સૂત્રો આધારિત એવું પણ યાદ હોવું જોઈએ કે ટેન એ શું છે? તો ટેન એ સાઇન ભાગ્યા કોસ થીટા નું મૂલ્ય છે. એટલે કે સાઇન ભાગ્યા કોસ, સાઇન ભાગ્યા કોસ એ જે મૂલ્ય મળશે એ આપણે ટેન ના ટેબલમાં મૂકીશું. રેડી? ચલો, જીરો ભાગ્યા એક આપણને જવાબ મળે છે જીરો. એક દુત્યાંશ, એક દુત્યાંશ એના ભાગ્યામાં મૂક્યા વર્ગમૂળમાં ત્રણ, એને આપણે ઉલટાવી દઈએ તો બે ઉપર જશે, વર્ગમૂળમાં ત્રણ નીચે આવશે. ફરીથી એકવાર એક દુત્યાંશના વ્યસ્ત લખીશું, બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ, બંને દૂર થશે, આપણો જવાબ મળશે એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. એક દુત્યાંશ એટલે કે એક ભાગ્યા વર્ગમૂળમાં બે ભાગ્યા એક ભાગ્યા વર્ગમૂળમાં બે, એનો જવાબ મળશે એક. એ જ પ્રમાણે વર્ગમૂળમાં ત્રણ દુત્યાંશ એના ભાગ્યામાં એક દુત્યાંશ જાય છે, બગડો ઉલટાવી ઉપર જશે, દૂર થશે, આપણને મળશે વર્ગમૂળમાં ત્રણ. છેલ્લી કોલમ એક, છેદમાં ક્યારેય જીરો નું અસ્તિત્વ નથી, માટે એવું આપણને કોઈ મૂલ્ય મળે નહીં. પરિણામે આપણે લખી શકીએ અવ્યાખ્યાયિત, ઇમ્પોસિબલ, જે શક્ય નથી, અવ્યાખ્યાયિત. એકના ભાગ્યામાં શૂન્યનું કોઈ અસ્તિત્વ નથી. ત્રણ લાઈન આપણી રેડી છે. આપણે જાણીએ છીએ કે આપણે ત્રિકોણમિતિના સાઈન, કોસ અને ટેન આ ત્રણ ના મૂલ્યો લખી રહ્યા છીએ અને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે સાઈન નું વ્યસ્ત કોણ છે? કોસેક. તો સાઈન ની જે લાઈન છે એને આપણે વ્યસ્ત લખી દઈશું. શૂન્યના વ્યસ્તનું કોઈ અસ્તિત્વ નથી, માટે અવ્યાખ્યાયિત. એક દુત્યાંશનો વ્યસ્ત બે, એક ભાગ્યા વર્ગમૂળમાં બે તો વર્ગમૂળમાં બે, બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ, એકનો વ્યસ્ત થશે એક. ચલો, કોસ કોનો વ્યસ્ત છે? સેક. એકનો વ્યસ્ત એક, બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ, એ જ પ્રમાણે વર્ગમૂળમાં બે, બે. અને ફરીથી એકવાર શૂન્યના વ્યસ્તનું કોઈ અસ્તિત્વ નથી, માટે અવ્યાખ્યાયિત. શું કર્યું છે ફરીથી એકવાર સમજો. જીરો એક બે ત્રણ ચાર મૂક્યા, ભાગ્યામાં ચાર મૂક્યા, એનું વર્ગમૂળ કાઢ્યું, પહેલી લાઈન લખી, બીજી લાઈન એને ક્રમ ઉલટાવીને લખી, ત્રીજી લાઈન સાઈન કોસ લખીને ટેન મેળવ્યા. અને હવે સાઈનના વ્યસ્તને કોસેક તરીકે, કોસના વ્યસ્તને સેક તરીકે અને ટેનના વ્યસ્તને આપણે કોટ તરીકે. શૂન્યનું અસ્તિત્વ નથી, માટે શું લખીશું? અવ્યાખ્યાયિત. ચાલો, અહીંયા વ્યસ્ત કેટલા લખીશું? વર્ગમૂળમાં ત્રણ, એકનો વ્યસ્ત એક, અહીંયા લખીશું એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ અને અહીંયા આપણે લખીશું જીરો. આપણે લખ્યું કે જીરો ના વ્યસ્તનું અસ્તિત્વ નથી તો અવ્યાખ્યાયિત. જો અવ્યાખ્યાયિત લખ્યું છે એના સ્થાને આપણે લખી દઈશું જીરો. માત્ર એક જ મિનિટમાં ફરીથી પુનરાવર્તન કરો. ટેબલ તમને આવડી જ ગયું હશે. શૂન્ય થી ચાર સુધીના અંક લખ્યા, ભાગ્યામાં ચાર મૂક્યા, દરેકનું વર્ગમૂળ, ત્યારે આપણને આ ચાર મૂલ્ય મળ્યા. રેડી? એ મૂલ્યનો ક્રમ ઉલટાવી છેલ્લેથી આપણે પહેલા સુધી લખ્યું. ત્યાર પછી સાઈન ભાગ્યા કોસના જવાબને ટેન તરીકે, આ સાઈન ભાગ્યા કોસના જવાબને ટેન તરીકે, આ સાઈન ભાગ્યા કોસના જવાબને ટેન તરીકે, એમ ટેન નું ટેબલ મૂક્યું. સાઈનના વ્યસ્તને કોસેક તરીકે, કોસના વ્યસ્તને સેક તરીકે અને ટેનના વ્યસ્તને કોટ તરીકે આપણે મૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ત્રિકોણમિતિનું ટેબલ કે જેની જરૂરિયાત ઘણી બધી છે અને આ ટેબલ ના આવડવાથી કેટલાક વિદ્યાર્થી મિત્રો આ સમ કે આ દાખલાઓ છોડી મૂકતા હોય છે. ચેનલ પર આ જ પ્રમાણેના શોર્ટકટ અથવા શોર્ટ ટ્રિક્સ લઈ અને ઝડપથી મળતા રહીશ.